દાહોદથી સોશિયલ મીડિયા પર એક વીડિયો વાયરલ થયો છે, જેમાં રાજ્ય કક્ષાના મંત્રી કુબેરભાઈ ડીંડોડના વિરોધ સ્વરૂપ દાહોદ જિલ્લાના આદિવાસી સમાજના યુવાઓએ તેમનું પૂતળું દહન કર્યું હોવાનું જણાવાય છે. જોકે આ વાયરલ વીડિયો ક્યારનો છે અને કઈ જગ્યાનો છે તેવી કોઈ સત્તાવાર પુષ્ટિ નથી થઈ. KTV News Gujarati આ વિડીયોની સત્યતા અંગે કોઈ દાવો કરતું નથી અને તેની પુષ્ટિ પણ કરતું નથી.
જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. રાજ્ય કક્ષાના મંત્રી શ્રી કુબેરભાઈ ડીંડોર દ્વારા આદિવાસીઓની માંગ એવી ભીલ પ્રદેશનો વિરોધ કરવામાં આવ્યો હતો, જેથી આજરોજ અમે આદિવાસી સમાજના યુવાઓ દ્વારા આ રાજ્ય કક્ષાના મંત્રી કુબેરભાઈ ડિંડોરનું પૂતળું દહન કરીને એમનો વિરોધ કર્યો છે. સાથીઓ, અહીંના સ્થાનિક ધારાસભ્ય તેમજ સ્થાનિક દાહોદના સાંસદ શ્રી આ ભીલ પ્રદેશને સપોર્ટ કરતા હોય અને ભીલ પ્રદેશના લખાણવાળું સ્ટેચ્યુ ઊભું કરતા હોય અને આ રાજ્ય કક્ષાના મંત્રી ભીલ પ્રદેશનો વિરોધ કરતા હોય, જેથી અમે ફરીથી કહીએ છીએ કે આ કુબેરભાઈ ડિંડોરનો આદિવાસી સમાજ વિરોધ કરીએ છીએ અને ભીલ પ્રદેશ એ આદિવાસીઓના હક અધિકારની લડાઈ છે, આદિવાસીઓના વિકાસની લડાઈ છે. ભીલ પ્રદેશ આદિવાસીઓ લઈને રહેશે અને એના માટે હંમેશા સતત લડતા રહેશે. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. ઉલગુલાન જારી રહેગા.